નમસ્કાર, akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી કુવૈતની 2 દિવસની મુલાકાતે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ત્રિપુરાના અગરતલામાં પૂર્વોત્તર પરિષદ એનઈસીની 72મી પૂર્ણ બેઠકની અધ્યક્ષતા કરશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે જેસલમેરમાં GST કાઉન્સિલની 55મી બેઠકની અધ્યક્ષતા કરશે. સંસદના બંને ગૃહોની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત. લોકસભામાં ચાર અને રાજ્યસભામાં ત્રણ વિધેયક પસાર. અને મહિલા T20 Asia cup under-19ની આવતીકાલે રમાનારી ફાઇનલમાં ભારતનો સામનો બાંગ્લાદેશ સામે થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે કુવૈતની 2 દિવસની મુલાકાતે જશે. પ્રધાનમંત્રીની આ મુલાકાત કુવૈતના અમીર શેખ મેશાલ અલ જબર અલ સબાહના નિમંત્રણ પર થઈ રહી છે. આ દરમિયાન તેઓ કુવૈતના નેતાઓ સાથે ચર્ચા કરશે. શ્રી મોદી આજે એક કાર્યક્રમમાં ભારતીય સમુદાયના લોકો સાથે વાર્તાલાપ કરશે અને લેબર કેમ્પની પણ મુલાકાત લેશે. શ્રી મોદી 26મા એરેબિયન ગલ્ફ કપના ઉદઘાટન સમારોહમાં કુવૈતના અમીરના વિશેષ અતિથિ તરીકે હાજરી આપશે. આવતીકાલે બયાન પેલેસ ખાતે પ્રધાનમંત્રીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. ત્યારબાદ તેઓ કુવૈતના અમીર અને ક્રાઉન પ્રિન્સ સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત કરશે. છેલ્લા 43 વર્ષમાં કોઈ ભારતીય પ્રધાનમંત્રીની કુવૈતની આ પ્રથમ મુલાકાત હશે. કુવૈત હાલમાં અખાતી સહકાર કાઉન્સિલનો અધ્યક્ષ છે અને પ્રધાનમંત્રીની આ મુલાકાત માત્ર બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને જ મજબૂત બનાવશે નહીં, પરંતુ વિસ્તૃત ગલ્ફ ક્ષેત્ર સાથે ભારતના સંબંધોને પણ વધારશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે સાંજે સિકંદરાબાદમાં રાષ્ટ્રપતિ નિલયમ ખાતે એટ હોમ સમારોહનું આયોજન કર્યું હતું. તેલંગાણા અને અન્ય રાજ્યોના રાજકીય અને ન્યાયિક ક્ષેત્રની અગ્રણીઓએ હૈદરાબાદમાં રાષ્ટ્રપતિના આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેલંગાણાના રાજ્યપાલ જિષ્ણુદેવ વર્મા, હરિયાણાના રાજ્યપાલ બંડારુ દત્તાત્રેય અને તેલંગાણાના મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તેલંગાણા વિધાન પરિષદના અધ્યક્ષ ગુટ્ટા સુકેન્દ્ર રેડ્ડી અને તેલંગાણા વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ આલોક આરાધે પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેલંગાણાના ઘણા મંત્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વરિષ્ઠ અધિકારીઓએ પણ હાજરી આપી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ત્રિપુરાના અગરતલામાં પૂર્વોત્તર પરિષદ એનઈસીની 72મી પૂર્ણ બેઠકની અધ્યક્ષતા કરશે. આ સત્રમાં પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા અને પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ રાજ્યમંત્રી ડોક્ટર સુકાંત મજમુદાર પણ ભાગ લેશે. આ બેઠકમાં પૂર્વોત્તરના તમામ રાજ્યોના રાજ્યપાલો અને મુખ્યમંત્રીઓ પણ ભાગ લેશે. એનઈસીની બેઠક ગઈકાલે પૂર્ણ સત્ર માટે તકનીકી સત્રની શરૂઆત સાથે શરૂ થઈ હતી.
ગઈકાલે સાંજે અગરતલા પહોંચેલા શ્રી સિંધિયાએ પત્રકારોને જણાવ્યું હતું કે આ સત્ર આ ક્ષેત્રના ઝડપી વિકાસનો પાયો નાખશે. શ્રી સિંધિયાએ કહ્યું કે આગામી દિવસોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કલ્પના મુજબનો પૂર્વોત્તર પ્રદેશ ઝડપી વિકાસનો સાક્ષી બનશે. તેમણે માહિતી આપી હતી કે આ સત્ર છેલ્લા વર્ષની એનઈસીની પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. શ્રી સિંધિયાએ એમ પણ કહ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રી પૂર્વોત્તરમાં અર્થતંત્રને પુનર્જીવિત કરવાના હેતુથી બેન્કિંગ સમિટની અધ્યક્ષતા કરશે. આ સમિટમાં તમામ સરકારી ઉપક્રમો અને ખાનગી બેન્કોના વડાઓ ભાગ લેશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનની અધ્યક્ષતામાં વસ્તુ અને સેવા કર જીએસટી કાઉન્સિલની 55મી બેઠક આજે જેસલમેરમાં યોજાશે. આ બેઠકમાં વસ્તુ અને સેવા કરને લગતા મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં ગોવા, હરિયાણા, જમ્મુ કાશ્મીર, મેઘાલય અને ઓડિશાના મુખ્યમંત્રીઓ ભાગ લેશે. આ ઉપરાંત અરૂણાચલ પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને તેલંગાણાના નાયબ મુખ્યમંત્રીઓ અને અનેક રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નાણામંત્રીઓ પણ ભાગ લેશે. અમારા સંવાદદાતાએ જણાવ્યું હતું કે આ બેઠક માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. દરમિયાન કેન્દ્રીય નાણાં અને કોર્પોરેટ બાબતોના મંત્રી નિર્મલા સીતારામને ગઈકાલે સાંજે રાજસ્થાનના જેસલમેરમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નાણામંત્રીઓ સાથે પૂર્વ બજેટ પરામર્શ બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠકમાં કેન્દ્રીય નાણામંત્રીએ નાણાકીય વર્ષ 2025-26ના કેન્દ્રીય અંદાજપત્ર માટે ઘણા સૂચનો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રીમતી સીતારામને કહ્યું કે સારા આર્થિક વાતાવરણ, ઉત્સાહ અને કર વસૂલાતમાં કાર્યક્ષમતાને કારણે એપ્રિલ 2021થી ડિસેમ્બર 2024 સુધી રાજ્યોને આપવામાં આવેલી રકમ કરતાં ઓછી છે. અગાઉના નાણાં પંચ 2015થી 2020 સુધી આ રાજ્યોને આપવામાં આવેલી રકમ કરતાં વધુ છે. તેમણે મૂડીરોકાણ માટે રાજ્યોની વિશેષ સલાહ યોજનાનો પણ ઉલ્લેખ કર્યો હતો, જેની જાહેરાત પ્રથમ વખત કેન્દ્રીય અંદાજપત્ર 2020-21માં કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. સંસદના બંને ગૃહોની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત કરી દેવામાં આવી છે. ગઈકાલે ગૃહની કાર્યવાહી શરૂ થઈ ત્યારે વિપક્ષી સભ્યોએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ડોક્ટર આંબેડકર પરના નિવેદન પર સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. અધ્યક્ષ ઓમ બિરલાએ સાંસદોને નિયમોનું ચુસ્ત પાલન કરવા અને સંસદના કોઈપણ ગેટ પર વિરોધ પ્રદર્શન કરવાથી દૂર રહેવા વિનંતી કરી હતી. તો બીજી તરફ રાજ્યસભામાં પણ હંગામાને કારણે ગૃહની કાર્યવાહી પહેલા બપોરે 12 વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી હતી. અધ્યક્ષ જગદીપ ધનખડે સાંસદોને વિનંતી કરી કે તેઓ જનતાના વિશ્વાસ અને અપેક્ષાઓનું સન્માન કરે. ગૃહની કાર્યવાહી ફરી શરૂ થઈ ત્યારે One Nation One Election Bill માટે સંસદની સંયુક્ત સમિતિના 12 સભ્યોને નામાંકિત કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. શ્રી ધનખડે સમાપન સત્રમાં ખેદ વ્યક્ત કરતા કહ્યું હતું કે આ સત્રમાં વિક્ષેપોને કારણે કામના કલાકો લગભગ 40% રહ્યા હતા. રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવી હતી અને સંસદનું શિયાળુ સત્ર ગયા મહિનાની 25 તારીખે શરૂ થયું હતું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે ચંડીગઢમાં પંજાબ યુનિવર્સિટીના પાંચમા ગ્લોબલ એલ્યુમિની સંમેલનનું ઉદ્ઘાટન કરશે. તેઓ યુનિવર્સિટીના કુલપતિ પણ છે. શ્રી ધનખડ આજે ચંડીગઢની એક દિવસીય મુલાકાતે આવી રહ્યા છે. મહિલા T20 Asia cup under-19ની ફાઇનલમાં ભારતનો સામનો બાંગ્લાદેશ સામે થશે. આવતીકાલે કુઆલાલંપુરમાં આ મેચ ભારતીય સમય મુજબ સવારે 7 વાગે શરૂ થશે. ભારતે ગઈકાલે સુપર 4 મેચમાં શ્રીલંકાને 4 વિકેટે હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. પ્રથમ બેટિંગ કરતા શ્રીલંકાએ 20 ઓવરમાં 9 વિકેટે 98 રન બનાવ્યા હતા. જવાબમાં ભારતે 14 ઓવર અને 5 બોલમાં જ લક્ષ્યાંક પ્રાપ્ત કર્યો હતો. સુપર 4ની અન્ય એક મેચમાં બાંગ્લાદેશે નેપાળને 9 વિકેટે હરાવ્યું હતું. જર્મનીના મેગ્ડેબર્ગ શહેરમાં ક્રિસમસ બજારમાં કાર ઘૂસી જતા ઓછામાં ઓછા બે લોકો માર્યા ગયા અને 68 ઘાયલ થયા હતા. પ્રાદેશિક સરકારના પ્રવક્તાએ આ ઘટનાને હુમલો ગણાવ્યો હતો. તો જર્મન પબ્લિક બ્રોડકાસ્ટર MDR અનુસાર કારના શંકાસ્પદ ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષ લેઉવા.
આજે સંસદનું શિયાળુ સત્ર પૂરું, જયપુર અજમેર માર્ગ અકસ્માત અને રામ મંદિર વિશેના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રમુખ મોહન ભાગવતના નિવેદનના સમાચારોને મુખ્ય અખબારોના પ્રથમ પાને સ્થાન અપાયું છે. સંદેશનું મુખ્ય મથાળું છે, સંસદનું શિયાળુ સત્ર પૂરું, ખાયા પિયા કુછ નહીં, ગિલાસ તોડા 12 આના. ગુજરાત સમાચાર પ્રથમ પાને લખે છે કે મધ્યપ્રદેશમાં બિનવારસી કારમાંથી 40 કરોડનું સોનું અને 15 કરોડ રોકડા મળી આવ્યા. નવગુજરાત સમયે રોકાણકારોની મૂડી સપ્તાહમાં 18.4 લાખ કરોડ ધોવાઈના સમાચાર અને સંસદના અંતિમ દિવસે પણ તીવ્ર રાજકીય વૈમનસ્ય દેખાયુંના શીર્ષક પ્રથમ પાને પ્રકાશિત કર્યા છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી કુવૈતની 2 દિવસની મુલાકાતે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ત્રિપુરાના અગરતલામાં પૂર્વોત્તર પરિષદ એનઈસીની 72મી પૂર્ણ બેઠકની અધ્યક્ષતા કરશે.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે જેસલમેરમાં GST કાઉન્સિલની 55મી બેઠકની અધ્યક્ષતા કરશે. સંસદના બંને ગૃહોની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત. લોકસભામાં ચાર અને રાજ્યસભામાં ત્રણ વિધેયક પસાર. મહિલા T20 Asia cup under-19ની આવતીકાલે રમાનારી ફાઇનલમાં ભારતનો સામનો બાંગ્લાદેશ સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.